અમદાવાદમાં પોલીસે કાંચની મસ્જિદ અને શાહ બડા કાસમ ટ્રસ્ટથી સંબંધિત મિલકતોમાંથી લાખો રૂપિયાના ગેરકાયદેસર ભાડા વસૂલવા બદલ વકફ બોર્ડના ટ્રસ્ટી તરીકે અને જમાલપુર વિસ્તારમાં પોતાને રજૂ કરવા બદલ પાંચ વ્યક્તિઓની ધરપકડ કરી છે. ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ આરોપીઓએ વકફ બોર્ડ દ્વારા નિયુક્ત કાર્ય ન હોવા છતાં પોતાને વકફ બોર્ડના ટ્રસ્ટી ગણાવ્યા હતા. તપાસમાં જાણવા મળ્યું છે કે વકફ બોર્ડે એએમસીને શાળાના નિર્માણ માટે આ જમીન આપી હતી, જે ભૂકંપમાં ધરાશાયી થતાં સલીમ ખાન નામના એક આરોપીએ અહીં 9 દુકાનો બનાવી અને તેમની એક ઓફિસ પણ બનાવી હતી, જેમાં અન્ય દુકાનો ભાડે આપી ગેરકાયદે ભાડા વસૂલાતા હતા.
પૈસા લોકોની સેવા માટે ઉપયોગમાં થવાના હતા, એ પૈસાનો મિસયુઝ કેવી રીતના થયો છે એ અનુસંધાનમાં એક એફઆઈઆર અત્રે કરવામાં આવી છે. એમાં કુલ 5 આરોપી છે. તેમના વિરુદ્ધમાં ફરિયાદ એવી છે કે અહીંયા આપણા વિસ્તારમાં કાચની મસ્જિદ એક ટ્રસ્ટ છે. આ જે ટ્રસ્ટની મિલકત છે એ મિલકતની અંદર 100 જેટલા મકાનો બનાવી અને એ મકાન બનાવી અને એમનું ભાડા એમના પર્સનલ યુઝ માટે કરી અને આ એક આખું કૌભાંડ કરે છે ને એ અનુસંધાનમાં ફરિયાદ દાખલ કરે છે.